નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામના વાડી વિસ્તારમાં રહેતા લોકોએ ખરાબ રસ્તાઓ મુદ્દે મામલતદાર માંગરોળને માંગરોળને આવેદનપત્ર આપવામાં આવ્યું. દિવાસા ગામ લોકો દ્વારા લિખિત રજૂઆત કરી હતી કે દિવાસા ગામે ગેરકાયદેસર પથ્થરની ખાણો ચાલતી હોવાની એ આશંકા વ્યક્ત કરવામાં આવી હતી અને ખાણોના પથ્થર ભરેલા ટ્રકો રસ્તાઓ પરથી પસાર થાય છે, જેથી આ રસ્તાઓ અતિ બિસ્માર બની રહ્યા છે અને વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ભારે હાલાકી ભોગવવી પડે છે. અનેક વિદ્યાર્થીઓ સાયકલ ઉપરથી પડી ફ્રેક્ચર થવાના પણ બનાવો બનવા પામ્યા હોવાનું લાગ ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે આવી ગેરકાયદેસર ચાલતી ખાણો બંધ કરાવી, ઓવરલોડ ટ્રકો બંધ કરી રસ્તા તાત્કાલિક રિપેર કરવા માંગ કરવામાં આવી હતી અને જો આવનારા દિવસોમાં પગલાં નહીં ભરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ પણ વર્તી રહ્યા છે. ત્યારે દિવાસા ગામના લોકો મોટી સંખ્યાની અંદર માંગરોળ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને તેમના દ્વારા આ માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમની જે માંગ છે કે જે કાયદે બિનકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમી રહી છે તે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ અંગે કોઈ યોગ્ય નિર્ણય લેવામાં ન આવે તો તેમને ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
હું દિવાસાથી ભૂપત કરશન ડાકી બોલું. હું મામલતદાર કચેરીમાં આવ્યો અને અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને રસ્તાની અંદર અમારે ગોઠણે ગોઠણે રીબડા થઈ ગયા તો કોઈ હાલવામાં કે કોઈ નિશાળિયાઓને કે કોઈ હલાય એવી પરિસ્થિતિ નથી. બધી રસ્તો આખો આ જે ગાડી હાલે છે ખાણીવાળાની, ગાડીવાળા હવે બગાડી નાખ્યા અને રસ્તાની અંદર બહુ પ્રોબ્લેમ છે. એટલે અમે અહીં આવેદનપત્ર મામલતદારને આપવા આવ્યા અને બીજી પણ કચેરીમાં આપીશું. અને છોકરા પડે છે, એને ફ્રેક્ચર થાય છે, સાયકલો અટવાઈ જાય છે.
આ બાબતમાં અમે અરજી કરી. હવે જો અહીંયાથી કંઈ નહીં કરે ને તો અમે આગળ પણ જઈશું. આ અમારા બધા વાડી વિસ્તારના માણસો છે, તેમ બધા એક થઈને ભેગા થઈને આવ્યા. કવાખંભાના બધા છે. અમારે ત્રણ કિલોમીટર સુધી કીચડ છે, તેવા માટે અમે આવીએ ને તેમાં લપસાય છે. અમારે એની સાઈડથી છોકરા ભણવા જાય તે પણ લહરે છે ને હું પણ લપસી. તેમાં કેટલા બધી છોકરા લપસે છે ને.